આ કોળાંબા ડુંગર, આ નાનો માલ. મિત્રો, ભાઈબંધો, દોસ્તારો, આજે આપણે કોળાંબા ડુંગર કમળાઈમાના દર્શન કરવા આવ્યા હતા અને લાઈવ પણ આપણું શરૂ જ હતું, પણ આ ડુંગરો વિસ્તાર હોવાથી આપણે નેટવર્કનો પ્રોબ્લેમ હોવાથી તમે જોઈ શકો છો આપણે વિડીયો બનાવ્યો છે.
અહીંયા પુલના કામ હાલે.
આ ઉપર બધું મંદિરનું કામ હાલતું છે, એના માટે આ બધું
મોટા વાહન ચડે ને એટલે
મોટા વાહન ઉપર ન જાય એટલે જેસીબીથી મોટા પથ્થરો ભરી લે અને ટ્રેક્ટરોમાં લઈ જાય છે.
એટલે ટ્રેક્ટરમાં જેસીબી થી ભરે.
જય બે સાઈડ સદભાવના વૃદ્ધ આશ્રમવાળાનું આ બહુ મોટું ટ્રસ્ટ છે અને ઝાડવા રોપણ માટે બહુ મોટા મોટું ઓલ ગુજરાતની અંદર ફર્સ્ટ નંબર હશે મારા માનવા પ્રમાણે. કેમ કે હાઈવેથી માંડી ને ગામડાઓમાંથી માંડી સિટીથી માંડી જે જોવાલાયક સ્થળો છે જે મોટા મોટા, ત્યાંનું કામકાજ બહુ જોરદાર છે.
કોઈ પણ કોઈ
અને મિત્રો, આ ડુંગર ઉપર પૂજ્ય મોરારી બાપુનો બંગલો એટલે કે રામ મઢી છે ને, રામ મઢી.
હા,
આપણે મિત્રો માતાજીનો ઉપર શિખર દેખાય છે ત્યાં આપણે પહોંચવાનું છે અને કોળાંબા ડુંગર ઉપર જવા માટે રસ્તા પણ છે અને બે સાઈડ ઝાડવાના પણ ઉછેર થઈ ગયા. ટૂંક સમયની અંદર વર્ષથી બે વર્ષની અંદર આ રોપા બધા છે, વડલા છે, પીપળા છે, જંગલી ઝાડવા છે, અંધેરા છે, મતલબમાં જંગલના ઝાડવા મોટા થઈ જશે.
અહીંયા ગુજરે બહુ. હમ.